હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું
મેંગો શેક. મેંગોની સિઝન હોય અને મેંગો શેક ના બને તેવું તો બને જ નહીં ફ્રેન્ડ્સ. તો મસ્ત મસ્ત મેંગો શેક કેવી રીતે બનાવવું ચાલો જોઈ લઈએ. મેંગો શેક બનાવવા માટે અહીંયા આપણે એક નંગ મેંગો લઈ અને તેની છાલ કાઢી અને પીસ કરી લીધા છે. અહીંયા એક કપ દૂધ લીધું છે, એકદમ ઠંડુ દૂધ લીધું છે. સાથે સાથે જ આપણે આઈસ ક્યુબ પણ લીધા છે, જેથી કરીને એકદમ ઠંડુ ઠંડુ આપણે મિલ્કશેક બનાવી શકીએ. સાથે જ આપણે બે ટેબલ સ્પૂન સુગર લીધી છે, ખાંડ. અહીંયા આપણી મેંગો એકદમ મીઠી અને એકદમ ઓરેન્જ સરસ છે, એટલે ખાંડનું પ્રમાણ થોડુંક ઓછું રાખશું. ચપટી ઇલાયચી પાવડર છે, તો આપણે એક લઈ લેશું બાઉલ. મિક્સર જાર લઈ અને તેમાં જ આપણે મેંગોના બધા જ પીસ એડ કરી દેશું. સાથે જ આપણે મિલ્ક પણ લઈ લેશું. તેમાં જ આપણે આઈસ ક્યુબ, સુગર ને ઇલાયચી પાવડર લઈ લેશું. ઢાંકણ બંધ કરી અને બધું જ ચર્ન કરી લેશું. અહીંયા થઈ ગયું આપણું મેંગો શેક, એકદમ સરસ ઘાટો ઘાટો યમ્મી યમ્મી રેડી. ઉપરથી જ આપણે થોડાક મેંગોના નાના નાના પીસીસ લઈ લેશું. ઉપર આપણે લઈ લેશું પિસ્તા. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું મેંગો શેક. એકદમ પાંચ જ મિનિટમાં બની જતું અને સાથે મેંગોની સિઝન હોય અને મેંગો શેક ના બને તેવું તો બને જ નહીં. તમે મેંગો શેક કેવી રીતે બનાવો છો? જો આ જ રીતે બનાવતા હોય તો તમારા રિવ્યૂઝ ચોક્કસ મારી સાથે શેર કરજો, અથવા તો તમે અલગ રીતે બનાવતા હોય તો તે પણ રિવ્યૂ મારી સાથે ચોક્કસ શેર કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલમાં હજી સુધી નવા છો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરો. આવજો ફ્રેન્ડ.